ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની દુર્ઘટના બાદ વહીવટી તંત્ર દ્વારા શહેરમાં તમામ જગ્યાએ ફાયર એનઓસી તથા બીયુ પરમિશનના કારણે સીલ મારી દેવામાં આવી રહ્યા છે અને વેપાર ઉદ્યોગકારોને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે Rajkot Chamber of Commerce and Industry દ્વારા વિવિધ એસોસિએશનોના પ્રતિનિધિઓ સાથે આજરોજ તારીખ 10/6/2024ના રોજ મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં 200થી વધુ એસોસિએશનોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મીટિંગ દરમિયાન ફાયર એનઓસી તથા બીયુ પરમિશન પર જે સીલ મારવામાં આવી રહ્યા છે તે તાત્કાલિક ખોલી આપવા તેમજ આ માટે પૂરતો સમય આપી પ્રક્રિયાને સરળ કરવી એવો અનુરોધ કરાયો. આ કાર્યક્રમમાં સાચો દંડાય નહીં અને ખોટો રહી ન જાય તે ખાસ જોઈ લેવું જોઈએ. તેમજ મીટિંગમાં એવો સૂર વહી રહ્યો છે કે આ બાબતે Rajkot Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના નેજા હેઠળ આવતીકાલે સવારે 11 વાગે rajkot મ્યુનિસિપલ કમિશનરને શાંતિપૂર્ણ રજૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. અહેવાલ વિજય મકવાણા.